Kajal Bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, આવનાર દિવસોમાં દશામાની સ્થાપનાનો લોકપ્રિય તહેવાર આવી રહ્યો છે, જેને લઈ આજરોજ પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે પાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે એસીપી શ્રી પલસાણાની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેને લઈ પોલીસ દ્વારા જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા અને Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં DJ નહીં વગાડવા પોલીસ દ્વારા આયોજકોને સૂચનો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાંતિ સમિતિના અગ્રણીઓ, વડીલો, આગેવાનો અને યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Vadodaraથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
અને હાલ હવે એસીપી સાહેબ આપને સમાન વિસર્જન બાબતે આનો વક્તવ્ય રજૂ કરશે.
હોય અને જે સ્થાપના કરતા હોય અને પ્રોસેશન રૂપમાં નીકળવાના હોય, લાઉડ સ્પીકર કે DJ જે હોય, તો એમણે પરમિશન લેવી ફરજિયાત છે.
તથા પીડી પટેલ સાહેબ તથા ઉપસ્થિત આપ સૌ સર્વ શાંતિ સમિતિના સભ્ય.
અ, આજે આગામી જે દશામાનો તહેવાર છે તેમાં ચોવીસ તારીખે દશામાની સ્થાપના છે. ત્યારબાદ સ્થાપના બાદ બીજી ઓગસ્ટે તેનું વિસર્જન થના- થનાર છે. તો જે અરજદારો છે એ વહેલી તકે અરજીઓ છે એ જે તે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આપી દે, જેથી કરીને તેમની જે અ, સ્થાપનાની જે પ્રોસેશન છે, અ, તેમનો રૂટ, એમનો તારીખ, સમય અને વિસર્જનની માહિતી છે એ અમારી પાસે આવી જાય સમયસર, તો તેની વ્યવસ્થા કરી શકાય અને બંદોબસ્ત ગોઠવી શકાય.
કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે? તહેવારો
અ, બંદોબસ્ત છે એ અ, ત્રણ પ્રકારે રહેશે. અ, સ્થાપના વખતે જે પ્રોસેશન નીકળશે તેની સાથે પણ પોલીસ બંદોબસ્ત હશે અને જે તે જગ્યાએ જાહેરમાં સ્થાપના થયેલ હશે જે દશામાની, તો તે જગ્યાએ પણ પોલીસ પેટ્રોલિંગ અવારનવાર ચાલુ રહેશે અને વિસર્જન સમયે પણ જે નક્કી કરેલ તળાવો છે ત્યાં જ વિસર્જન કરવાનું રહેશે અને એ વખતે પણ પોલીસ બંદોબસ્ત રહેશે.
નાગરિકો તરફથી શું સૂચનો મળ્યા?
ખાસ કરીને જે અ, ચાર દરવાજા છે તેની અંદર જે ડીજેનો ખૂબ જ મો- મોટો અવાજ હોય છે, તો એના માટે પણ પ્રતિબંધો છે. એટલે DJ છે એની સાથે ચાર દરવાજાની અંદર પ્રોસેશન પ્રવેશ નહીં કરી શકે, એ રીતનું સૂચન છે.
આજની મિટિંગમાં ચર્ચા એ કરવામાં આવી છે કે હવે ફિલહાલમાં બધા તહેવારો ચાલુ થઈ ગયા છે, હિન્દુ મુસ્લિમના ધાર્મિક તહેવારો. હવે આ બે એક દિવસમાં કંઈ પેલો દશામાના તહેવાર છે, ત્યાર પછી ગણપતિ વિસર્જન, ગણપતિ બેસવાના બધા તહેવારો છે. એટલે બધા તહેવારની અંદર આપણા શહેરના અંદર ભાઈચારો અને શાંતિ જળવાઈ રહે એ માટે પોલીસ તરફથી એક એમનો અધિકાર છે, એમનો મિટિંગ લેવાનો. એમને મિટિંગો લે છે અને પહેલાંથી જ મિટિંગો થાય છે. કોઈ પણ તહેવારો, તહેવારના પહેલાં શાંતિ સમિતિની મિટિંગ હોય છે. એટલે એટલા માટે આજે મિટિંગ બોલાય છે કે ભાઈ, દશામાનો જે તહેવાર છે એના માટે બધા ધ્યાન આપવાનું. પણ અમે તો ઓગણીસો નેવ્યાસીથી લઈને આજ દિન સુધી Vadodara શહેરમાં શાંતિના પ્રયાસો કરેલા છે અને સફળ ગયા છે, સફળ રહેશે પણ. કશું થવાનું નથી Vadodara શહેરમાં. બે હાથથી તાળી વાગે છે, પોલીસના અમે કશું થવાનું નથી.
આપનો પરિચય?
બફાતીસા દીવાન.
જનરલી જે દશામાનું આગમન અને એના પછી તરત જ ગણેશ ગણેશ ઉત્સવ, એ દરમિયાન જે બંદોબસ્ત કરવાનો હોય છે એની ચર્ચાઓ કરવામાં આવી અને વિસર્જન વખતે બી જે સ્વેચ્છાએ જે નજીકના તળાવ ઉપર જવાના રૂટો સમજાવવામાં આવ્યા અને વિસ્તારમાં તકેદારીના રૂપે દરેક કાર્યકરે હાજર રહેવું, બસ એ જ ચર્ચાઓ કરવામાં આવી.
અને ડીજે બાબતે શું રજૂઆત કરો?
ડીજેમાં ચાર દરવાજાની અંદર પસાર જવાનું નથી ને એ પણ શહેરના હિતમાં છે, કેમ કે માંડવી એક ઐતિહાસિક વસ્તુ છે, એને નુકસાન ના થાય એના અનુસંધાનમાં ડીજે બંધ કરવામાં આવ્યું છે, એ આવકારદાયક છે, બંધ થવું જ જોઈએ.
આપનો પરિચય?
આરબી કહાર. શાંતિ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।